વરસાદી માહોલ સર્જાયો છે. ખાસ કરીને અમદાવાદ શહેરના કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા, જુહાપુરા, શ્યામલ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. તો બપોરથી જ વરસાદી માહોલ કેટલાક વિસ્તારોમાં છવાયો હતો. એસજી હાઈવે પર પણ બપોરના સમયે વરસાદ વરસ્યો હતો. ત્યારે હવે સાંજ થતા જુહાપુરા, શ્યામલ સહિતના જે વિસ્તારો છે ત્યાં વરસાદ શરૂ થયો છે. સવારથી ઉકળાટ ભર્યું વાતાવરણ હતું, બફારો હતો, એટલે એવી સંભાવના હતી કે સાંજ થતા.
અમદાવાદ શહેરમાં બપોર બાદ વાદળછાયું વાતાવરણ થયું હતું અને અનેક સ્થળોએ વરસાદી ઝાપટા પડ્યા હતા. જોકે સાંજ થતાં મેઘરાજા મનમૂકી અને વરસતા હોય એ પ્રકારેના દ્રશ્યો સામે આવ્યા છે. હાલ જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો એ શહેરના જુહાપુરા વિસ્તારના દ્રશ્યો છે. જુહાપુરા વિસ્તારની અંદર પવનની હળવી ગતિ સાથે મેઘરાજા મન મૂકી અને વરસી રહ્યા હોય એ પ્રકારેના દ્રશ્યો કેમેરાની અંદર કેદ થયા છે. સૌથી મહત્વપૂર્ણ બાબત કે તારીખ 26થી આગાહી કરવામાં આવી રહી છે અને 28થી લઈ અને પહેલી તારીખ સુધી, એટલે કે આજથી લઈ અને પહેલી તારીખ સુધી હવામાન વિભાગ દ્વારા જે પ્રમાણેની આગાહી આપવામાં આવી છે એ પ્રમાણે મધ્ય ગુજરાતના અનેક વિસ્તારમાં, સૌરાષ્ટ્રના અનેક વિસ્તારમાં અને ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અને આ આગાહીના પગલે એનડીઆરએફની કુલ 8 ટીમ પણ અલગ અલગ જિલ્લાની અંદર સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. ત્યારે આજે બપોર બાદ અમદાવાદ શહેરની અંદર જે વાતાવરણમાં પલટો આવ્યો અને ત્યારબાદ કેટલાક સ્થળોએ વરસાદી ઝાપટા પડ્યા હતા અને સાંજ થતાં થતાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી પણ જોવા મળી હતી. એ જ રીતના દ્રશ્યો અત્યારે જુહાપુરા વિસ્તારની અંદર સામે આવ્યા છે. જુહાપુરા વિસ્તારની અંદર મેઘરાજા મન મૂકી અને વરસતા હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા. કેમેરામેન અજય પાંડે સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, અમદાવાદ.
તો આપને દ્રશ્યો બતાવી રહ્યા હતા અમારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ કે જ્યાં જુહાપુરા વિસ્તારમાં તે ઉપસ્થિત હતા અને ત્યાં સાંજ થતા વાતાવરણમાં પલટો આવ્યો. સમાચાર અમદાવાદથી. અમદાવાદ શહેરના કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા, જુહાપુરા, શ્યામલ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. બપોરથી જ અમદાવાદના વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. અમદાવાદવાસીઓ આજ વરસાદની રાહ જોઈ રહ્યા છે. આપ દ્રશ્યો જુઓ, ક્યાંક ધીમી ધારે છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે તો ક્યાંક વાતાવરણમાં પલટો નજરે પડી રહ્યો છે, ઠંડા પવન ફૂંકાઈ રહ્યા છે. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. હિરેન, આપ કયા વિસ્તારમાં ઉપસ્થિત છો અને ત્યાં કેવું વાતાવરણ? વરસાદ શરૂ થયો?
જુહાપુરાથી આગળ વધી અને હું ગુરુકુળ તરફ જઈ રહ્યો છું જુહી, અને સમગ્ર માર્ગ ઉપર અત્યારે જોવા જઈએ તો અમદાવાદનો જે પશ્ચિમ વિસ્તાર છે એ સમગ્ર પશ્ચિમ વિસ્તારની અંદર એક રસ વાતાવરણ જોવા મળી રહ્યું છે, વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે અને એની વચ્ચે વરસાદ પણ પડી રહ્યો છે. બપોર બાદ વાતાવરણ બદલાયું હતું અને ક્યાંક વરસાદી ઝાપટા પણ અનેક સ્થળોએ બપોરના સમયે 3 થી 4 વાગ્યાના અરસામાં પડ્યા હતા અને ત્યારબાદ અત્યારે મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે અમદાવાદ શહેરની અંદર, ખાસ પશ્ચિમ અમદાવાદની અંદર. જે દ્રશ્યો હાલ આપ જોઈ રહ્યા છો, મારા સહયોગી ગાડીની અંદરથી આપને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. શ્યામલ થી આગળ વધી રહ્યા છીએ અમે અને એ તરફનો આ વિસ્તાર છે અને અહીંયા રોડ ઉપરથી પાણી વહી જાય એટલી માત્રામાં વરસાદ અત્યાર સુધીમાં પડી ચૂક્યો છે. સૌથી મહત્વપૂર્ણ બાબત કે આ વરસાદના કારણે જે છેલ્લા 2 દિવસથી બફારો હતો, ઉકળાટ હતો, એમાં ક્યાંક અમદાવાદીઓને રાહત મળી છે, વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. પવનની ગતિની વાત કરીએ તો ઝાટકાનો પવન આવી રહ્યો છે. ક્યારેક જ્યારે ઝાટકા સાથે પવન આવે છે ત્યારે વધારે દેખાય છે અને અચાનક જ જાણે કે પવન ના હોય એ પ્રકારે શાંત થઈ જાય છે.
જી હિરેન, અવાજ મળી રહ્યો છે? તો ફરી એક વખત સંપર્ક સાધવાનો પ્રયત્ન કરીશું, પરંતુ અત્યારે આપ આ દ્રશ્યો જુઓ. અમદાવાદના વેજલપુરમાં પણ વરસાદ શરૂ થયો. આ તરફ શ્યામલ પાસે પણ વરસાદ શરૂ થયો છે. ક્યાંક જોરદાર પવન ફૂંકાઈ રહ્યો છે, જેના કારણે વાતાવરણમાં પણ ઠંડક પ્રસરેલી જોવા મળી રહી છે. અમદાવાદવાસીઓ આજ વરસાદની રાહ જોઈને બેઠા હતા. થોડા એવા વરસાદમાં ઠંડક પ્રસરેલી જોવા મળી રહી છે. જીવરાજ પાર્ક વિસ્તાર કે જ્યાં પણ વરસાદી માહોલ છે. આ સાથે જુહાપુરા, શ્યામલ સહિતના વિસ્તારો, પશ્ચિમ વિસ્તારોમાં વરસાદી માહોલ છે. આજે સવારથી જ ઉકળાટ અને બફારો હતો અને ત્યારબાદથી એવી સંભાવના હતી કે આજે મેઘરાજા મહેરબાની કરે અમદાવાદ પર, અને એવું જ થઈ રહ્યું છે. સાંજ થતાં જ અમદાવાદનું વાતાવરણ પલટાયું છે. બપોરના સમયે એસજી હાઈવે વાળા પટ્ટામાં વરસાદ હતો અને હવે સાંજ થતા થતા લગભગ 5:30 વાગ્યા છે અત્યારે, અને જોધપુર, શિવરંજની સહિતના જે વિસ્તારો છે ત્યાં વરસાદી માહોલ સર્જાયો છે, જેના કારણે અમદાવાદવાસીઓની ખુશીનું જાણે કોઈ ઠેકાણું નથી. અમદાવાદના કેટલાક વિસ્તારમાં ધોધમાર વરસાદ. અમદાવાદમાં હવામાન વિભાગે પણ વરસાદની આગાહી કરી. જોધપુર, શિવરંજની સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો આ તમામ જગ્યાએ વરસાદ અત્યારે વરસી રહ્યો છે અને હજુ પણ હવામાન વિભાગની આગાહી છે એટલે હજુ પણ વરસાદ વરસી શકે છે. નહેરુનગર, પરિમલ ગાર્ડન વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. જોધપુર, શિવરંજની, અમદાવાદના વાયએમસીએ ક્લબ પાસે પણ વરસાદ વરસી રહ્યો છે, એટલે કે એસજી હાઈવેનો જે પટ્ટો છે ત્યાં પણ વરસાદ શરૂ થયો છે. ઓવરઓલ આખા પશ્ચિમ અમદાવાદમાં હવે ક્યાંક ધીમી ધારે તો ક્યાંક છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે વાતાવરણ પલટાયું છે અને ધુમ્મસભર્યું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે, કારણ કે સ્વાભાવિક રીતે વરસાદ વરસતા વિઝિબિલિટી ઓછી થઈ ગઈ છે, જેના કારણે વાહન ચાલકોને તકલીફ પડી શકે છે વાહન હંકારવામાં, ધીમી ગતિએ તેઓ આગળ જઈ શકે છે. પરંતુ અત્યારે જે સારા સમાચાર અમદાવાદવાસીઓ માટે એ કે અમદાવાદમાં અંતે મેઘરાજાએ પધરામણી કરી છે અને ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ભારે પવન સાથે વરસાદી ઝાપટા શરૂ થયા છે. જોધપુર, શિવરંજની, નહેરુનગર, પરિમલ ગાર્ડન, અમદાવાદના વાયએમસીએ, આ તરફ ઇસ્કોન, કર્ણાવતી ક્લબ પાસે, આ બધી જ જગ્યાએ બધા જ વિસ્તારોમાં વાતાવરણ પલટાયેલું જોવા મળી રહ્યું છે અને વાતાવરણ ઠંડુગાર નજરે પડી રહ્યું છે. ધીમે ધારે છાંટા પડી રહ્યા છે કેટલાક વિસ્તારોમાં, તો ક્યાંક સારો એવો વરસાદ ખાબકી રહ્યો છે. હવામાન વિભાગે આગાહી કરી છે હજુ પણ અમદાવાદમાં વરસાદ વરસશે અને કારણ કે અત્યાર સુધી દક્ષિણ ગુજરાતમાં વરસાદ હતો, સૌરાષ્ટ્રમાં વરસાદ હતો, અમદાવાદવાસીઓ કાગડોળે રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે અમદાવાદમાં વરસાદ વરસે અને અંતે મેઘરાજાની સવારી અમદાવાદ આવી પહોંચી છે અને આ તમામ ઓવરઓલ વરસાદ પશ્ચિમ અમદાવાદમાં વરસી રહ્યો છે. વેજલપુર વિસ્તારમાં પણ વરસાદનું આગમન થયું છે. રોડ રસ્તા ભીના થયેલા નજરે પડી રહ્યા છે અને સાંજ થતા થતા ક્યાંક ઝરમર વરસાદ તો ક્યાંક વરસાદી ઝાપટા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને શિવરંજની, શ્યામલ, એસજી હાઈવેના દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ. એસજી હાઈવેના દ્રશ્યો જુઓ, જ્યાં હરિયાળી ખીલી ઉઠી હોય રસ્તા પર એવું નજરે પડી રહ્યું છે. વૃક્ષો લીલાછમ જોવા મળી રહ્યા છે. વરસાદમાં કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. એસજી હાઈવેના દ્રશ્યો આપ જુઓ, અમારા સંવાદદાતા ગાડીમાંથી આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છે, આપના સુધી પહોંચાડી રહ્યા છે એસજી હાઈવેના દ્રશ્યો. આ સાથે સાથે જુહાપુરા, શ્યામલ, જીવરાજ પાર્ક અને અમદાવાદના જે પશ્ચિમ વિસ્તારો છે, બોપલ, ઇસ્કોન, એ સાઈડ પણ વરસાદી માહોલ સર્જાયેલો છે. ખાસ કરીને વેજલપુરમાં પણ પવનના સુસવાટા સાથે વરસાદ વરસી રહ્યો છે. વાતાવરણ ખુશનુમા બની ગયું છે અમદાવાદનું અને સાંજ થતા થતા, કારણ કે હવે લોકોને ઓફિસેથી ઘરે જવાનો, કામ ધંધેથી ઘરે જવાનો સમય થશે 7 વાગ્યાની આસપાસ, 6:30 વાગ્યાની આસપાસને જો આવું જ વાતાવરણ રહે કે વરસાદ વધે તો ક્યાંક એ લોકોને તકલીફનો સામનો કરવો પડી શકે છે, એ લોકોને ભીંજાઈને ઘરે જવું પડી શકે છે. કારણ કે સવારે જ્યારે ઓફિસેથી નીકળ્યા હશે ત્યારે જે ગરમી હતી, જે તડકો હતો એ જોઈને લાગ્યું નહીં હોય કે સાંજ થતાં વાતાવરણ પલટાઈ શકે અને રેનકોટની જરૂર પડી શકે. પરંતુ અત્યારે જે વાતાવરણ સર્જાયું છે એની પરથી લાગી રહ્યું છે કે હવે છત્રી અને રેનકોટનો સહારો અમદાવાદવાસીઓએ પણ લેવો પડશે. અલગ અલગ દ્રશ્યો આપ જુઓ, વેજલપુર, પ્રહલાદનગર અને એસજી હાઈવેના દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છીએ કે જ્યાં વાતાવરણ પલટાયું છે. સાંજ થતા થતા વાદળછાયું વાતાવરણ થયા બાદ ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ છે. હજુ જોરદાર વરસાદ નથી, હજુ ઝાપટા વરસી રહ્યા છે, ભારે વરસાદ નથી વરસી રહ્યો અમદાવાદમાં, પરંતુ આ વરસાદ પણ અમદાવાદવાસીઓને સારો લાગી રહ્યો હશે, કારણ કે ગરમી અને ઉકળાટ બફારામાંથી તેમને રાહત.